ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરની તમામ દુકાનો, ઓફિસો, સંસ્થાઓ, હોટલો, બેંકો, ખાનગી સ્કૂલો સહિતના તમામ વ્યવસાયિકોને બાકી વ્યવસાય વેરો ભરવા તાકીદ કરવામાં આવી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરમાં વ્યવસાય કરતા તમામ વ્યવસાયિકોને તેઓનો બાકી વ્યવસાય વેરો ભરવા ટકોર કરાઈ છે, જે ભરવામાં ચૂક કરનાર વ્યાજ, દંડ અને કાયદાકીય કાર્યવાહીને પાત્ર ઠરશે તેવી સૂચના અપાઈ છે. ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી દુકાનો, વ્યાપારી સંસ્થાઓ, હોટલો, પ્રાઇવેટ બેંકો, પ્રાઇવેટ સ્કૂલો, દરેક પ્રકારના ક્લાસીસ, કેબલ ઓપરેટર, વીમા એજન્ટ સાથે સોલિસિટરો, કાયદા વ્યવસાય, આર્કિટેક્ટ તથા એન્જિનિયર, કન્સલ્ટન્ટો, અકાઉન્ટન્ટો, આંગણિયા પેઢી, સહકારી મંડળીઓ વગેરેના ધંધાધારકોને સૂચના અપાઈ છે. દરેક ધંધાકીય સંસ્થાઓનો બે હજાર ચોવીસ પચીસના વર્ષનો બાકી પડતો વ્યવસાય વેરો નગરપાલિકાની કચેરી, ગુમાસ્તા ધારા તથા વ્યવસાય વેરા શાખામાં ભરવાનો રહેશે. વ્યવસાય વેરો ન ભરનારને વાર્ષિક અઢાર ટકા લેખે તેમજ માસિક એક પોઈન્ટ પાંચ ટકા લેખે વ્યાજ સાથે વ્યવસાય વેરો ભરવાનો રહેશે. વધુમાં રાજ્યના પરિપત્ર અનુસંધાને દૈનિક દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જેની જાહેર વેપારી સંસ્થાઓએ નોંધ લેવી. બાકીદારો સામે કોર્ટ રાહે કાયદેસરની કાર્યવાહી પાલિકા કરશે.